હમ, સાલું વરસાદની સિઝન આવી ને હારું ધંધો મંદો પડે છે. આટલી બધી ખાસી બધી બે ચાર પ્રોપર્ટી આવી ગઈ છે, પણ કોઈ આવતું નહીં મુર્ગો હાથમાં. સાલો શું કરવાનું કોઈ ખબર પડતી નહીં. શું થાય હે આ સિઝનમાં? એકાદ મુર્ગો હાથમાં આવી ગયો તો મજા આવી જતા, આ સિઝન સુધરી જાત મારે યાર. એ એમને એમ ગંજા દલાલ નહીં કીધો, અડધી જિંદગી તો હું એ આ દલાલીમાં જ કાઢી નાખી. એમને એમ થોડા બાલ ખરી પડે એમ મારા. એક આદ આવી જાય ને ખાલી. ઓહો ભાઈ, બોલો બોલો.
હા, ગંજા દલાલ બોલો.
હો હો, ગંજા દલાલ, બોલો બોલો.
અરે અરે, એક બકરો હાથમાં આવે છે બલીનો.
હું વાત કરો છો?
ઓહો.
આવી ગયો ને આપણા જોડે આવે એટલે ચોઈ ના જાય. તમે તો
એ એ બધું સોરા, મને કમિશન કેટલું આલે?
કમિશન તો આપણે બેન વાત કરશું ને.
હા, તો હું આવું છેડો. ચોકન છો તમે?
હા, આઈ આઈ આઈને મળો ને મને. આપણે આ તો આ સોનમોન કરો ને, મારી પ્રોપર્ટી ઘણી બધી આવી ગઈ છે. હું વાત કરો છો?
હોબળો, બળદ્યો છે, બળદ્યો હાલવાનો છે.
બળદ્યો?
હવ.
હા, તમ તમારે તમે આવો, વાંધો નહીં, બધી દલાલી કરી નાખીએ. તમે તમારે બે ત્રણ લાખ બધું વેચી. મેં હમણાં હું વાત કરો, એચએફ ડિલેક્સ હું અઢી લાખમાં વેચી.
ખરેખર?
એચએફ ડિલેક્સ એ સેકન્ડ હતી, ટાયરો હમણાં હું એના ખાયો તો સેકન્ડમાં.
હા, તો હું આવું છેડો, આવ્યો આવ્યો. હારું, મને આવવા દો કે તે પછી.
હા, હેડો, આવો હેડો.
હા.
ઊભી રાખ. અલ્યા, તને શરમ આ તું બે કલાકથી વાત જોઈ રહ્યો.
હું થયું લે પણ હું થયું હું થયું હું થયું?
આ તારો કટકો જમીનમાં તું મને બે કલાક,
અલે કટકો નહીં, સત્યાવીસ વીઘાનો નંબર છે લે, સત્યાવીસ વીઘાનો મોય લવિંગ ને મળ્યો ને ઇલાયચી નાખેલી છે. બુદ્ધિ છે.
એટલે તારા માટે હત્તે વીઘો માર તો હું પાંચસો પાંચસો વીઘા જમીનો ઓમ વેચી મારું, આ ડાબા હાથે વેચી મારું.
ઓમ વેચી મારવાનું હાલ દે હેડ બોલાઈ દે માણસ કોણ છે?
હા હા, કેટલા લેવાના બોલ?
સાડત્રીસ લાખ રૂપિયા ભાવ મેલ્યો છે, બરોબર છે?
હમ
કારણ કે મોય સામાન સારો એવો આવ્યો છે.
જમીન કેટલી છે?
સત્યાવીસ વીઘો.
તને એકરી આવડે છે? એકરી બાલ મંદિર શીખવા જતો રહેજે.
ના, હું ભણ્યો નહીં, ભણ્યો નહીં, ભણ્યો હું.
વીઘાના એક લાખ રૂપિયા પ્રમાણે તને હાલ દો પચીસ લાખ રૂપિયા. બોલ,
ના મેર પડે યાર, પચીસ લાખ ના મેર પડે. સાડત્રીસ એટલે સાડત્રીસ.
કેમ ના મેળ પડે?
ના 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 ના, આટલો
વેચવાની છે ભાઈ તારે, હાલવાની છે કે નહીં હાલવાની?
કાઢી જ નાખવાની છે પેલા એના જેમ.
હા, તો ફેન્સિંગ તારે હારી કરી હો. વાહ,
ત્રણ લાખ રૂપિયા મથ્યા છું. અને આ આ છોકરો માટે આ એસ કા મુકાયા છે, આ એમની મુકાઈ છે.
ખર્ચો
વાત કરો છો, મારો નહીં બધાનો શિયોરો હું છું બધાનો.
તમારે સો રમતો નહીં ભાઈ કન એવું છે.
હું
મુદ્દાની વાત કરો ભાઈ તમારે.
એ જ વાત છે મુદ્દાની. સાડત્રીસ લાખ રૂપિયાથી એક રૂપિયો ઓછો નહીં, બોલો.
હવે તને વીસ લાખ ઉપર એક્સ્ટ્રા પાંચ લાખ રૂપિયા તને વાપરવા આલું, બોલ.
Done done okay.
હું વાત છે, ડન?
હા, બહુ પાંચ લાખ રૂપિયા એક્સ્ટ્રા મળતા હોય તો બહુ છે મારે.
કાલ હા, તો કાલે મોરગેટ બોરગેટ બધું કરી નાખે કાલે, તારે જે થતું હોય બરાબર.
હા હા, કરે દે.
સ્ટેમ્પ બેમ્પ લઈને આવીએ.
હા, ગેરંટેડ માં લેતા આવજો એક માણસ.
હા હા, અમારે છે ને બીજો એક છે અમારે.
હા હા, વાંધો નહીં, લેતા આવજો લેતા આવજો.
હા, ગેરંટેડમાં. અને
અને એના હંગાથી એક ઓફર છે આપડે પાછી. આટલામાં તો એ મને મારા ભાવ માલ દો ને તો પેલું બાજરી વાળું હેતર રહ્યું.
હા, એવું
હા, પેલું બાજરી વાળું હેતર હાલ દેવાનું છે.
એવું યાર મોય
હા હા, અને પાછું એવું નહીં કે બાજરી વાળું હેતર છે, બાજુમાં રિસોર્ટ છે પાછું કમર વાળું, કમરના ફૂલ વાળું, જેવું તેવું હેતર નહીં.
હું વાત છે, મજા આવી જાય હો.
હા હા, બતાવું તમને હમણાં, તમે ખાલી ડીલ ફાઇનલ કરો.
અને હોબળો, તો મને કોઈ પૂછે ને તમારો ભાવ આ ફાઇનલ પચીસ લાખ બરાબર?
ફાઇનલ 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 પાંચ લાખ એક્સ્ટ્રા મળું છું, પાંચ લાખ.
કોઈ આવે હા પાંચ લાખ. બીજો કોઈ પૂછે ને ભાવ તો તમારું કહેવાનું, ટકલા દલાલને પૂછી લેજે.
એવું
હા, એ તમારા ભાવ નહીં કહેવાનો કેટલા વેચ્યું હું, તમે તમારા પૈસાથી મતલબ બરાબર.
ના ના, એ મારે કોઈ મારે પૈસાથી મતલબ છે, મારે પાંચ લાખ એક્સ્ટ્રાથી મતલબ છે મને.
હા બસ, તમારે મારા વચ્ચે નહીં પડવાનું, આ ધંધો ના બગાડતો ભાઈ.
બોલાવો માણસને, બોલાવો હેડો, બીજી બધી વાત જવા દો.
હા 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 તો હેડો, તમે ડન, કાલે આવી જજો.
હા હા, સો ટકા સો ટકા,
મારે એક પેલી ગાયો વેચવાની છે.
પણ ગેરંટેડ ભૂલતા નહીં પાછા એના વગર.
અરે તમે જોડો, મારે ગાયો વેચવાની, મારે જવું છે, હેડો. હા ને સારું.
હા હા, કશું વાંધો નહીં, લેતા હા હેડો.
હા
એ ઓ ઓ પાછું તમને પેલું હેતર બતાવું, પેલા પેલું કમળ વાળું.
અરે હું ચાલ્યા હા બાજરી વાળું?
હા હેડો.
હા હા, મારે બાજુ જવાનું. સિત્તેર ગાયો હું વેચી મારું ડાબા.
બેટા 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 બેટા.
એક બાજુ મસાય થઈ ગયા હા ને, તો તમે તો ડ્રાઇવિંગ જોરદાર ચલાવો હો.
હમ જોઈ લે ભાઈ, ઉતર ને જો પેલી બાજુ. અને આ બાજરી જોઈ લે તું ખાલી, આ બાજરી જો, કમર કમર કમર, અને આ કોટે હર કમર જોઈ લે.
એ જોરદાર બાજરી છે. એટલે વિલાયતી બાજરી છે, બાજરી ચોથી લાયા તમે?
હા તું જોતો ખરો, છેક છેક હુંદી જો પેલો હરણ ચડું પેલી બાજુ જો.
ઓહો હો હો, વાઘ ને સી હોય તો વાવતો હોય ને
અરે આટલા જ આવે છે, આટલા આવીને છે ને તે પાણી પીને જતું રહે પાછો, અવાજ ના કરે.
એવું છે? એવું તમારી ધાક લાગતી એવી
ઓળખ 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 છે ના મેલું પથરા પથરા હા કાઢ નાખું.
તો તમારે તો ઘર જેવા સંબંધ હોય પાછા.
તું વાત મેં લે, તું ખાલી જોઈ લે અને ડીલ કરી દે ફાઇનલ હેડ.
આપણા ઢીલ ઢીલ યાર, તમે કીધું એ અનેક વસ્તુ યાદ રાખજો.
બસ તાને.
ટકલા દલાલ છે મારું નામ, બાર વાત પડવી ના જોઈએ.
હા ના થાય
બુધાલાલ લાયા
ના લાઈ પાસે પેલો નતો ઘેર નતો પેલો.
તમે,
મેલ ને વાત હેડ ને, તું આનું ફાઇનલ ફોન લગાય હેડ, ફોન લગાય માણસને બોલે હેડ.
તમે માલ વસ્તુ નહીં રાખ. તમે જો હું કારોબાર કરતો કરી નાખું તમને.
તું ફોન લગાય ને યાર, રિચાર્જ ના હોય તો કે હેડ.
એટલે આ ભાઈ હોભળો છો, જમીન અઠ્યાવીસ વીઘાનો પટ્ટો છે, એમાં લવિંગ અને મરિયો વાયો છે.
હા હા, આપણે તો રાખવાની જ છે ને જમીન.
અને એ જોડે પોસ વીઘા છે ને પેલું બાજરી વાળું ખેતર છે, ઊભી બાજરી પાછી,
હા, તે બાજરીનું શું કરે પછી?
એ તમને ફ્રી મળે છે.
હા, તે રાખી લેવાની જમીન.
હા તો કાલે આપણે આવી જાઓ, તે બધો કરદો કરી દઈએ અને મોર્ગેજ બોર્ગેજ જે થતું એ બધું આપણે પતાવી દઈએ.
એ બધું તો જો હોભળ ટોલિયા દલાલ, એ બધું તારામાં આવ્યું, વકીલ દસ્તાવેજ બધું.
હા
હું તો પાલટીને પૈસા આલીને છૂટો.
હા ભલે એ બધું ગોટલો ને કેરી એ બધું તારા સુહાન નહીં, જે કરવાનું હું કરી નાખું છું. અને હોભરજે, બુધાલાલ લેતો આવજે કે યાર, હવે ચાંદની તલબ ઉતરી છે યાર.
હ હા હા બધું તને ગોઠ્યા ને બોઠ્યા બધું ખવડાવું છું. તું દલાલી
અલે આ જમીન વેચવા બે હાર બુધાલાલ નહીં ખાતા લ્યો.
ટકલો દલાલ એટલે વાત પતી ગઈ યાર. હારે જે હોય તું પાર્ટીની વાત કરી નાખ, પછી મને ફોન કરજે.
કેટલું પૂરો?
હારું હેન. હા હા એ દરપત શાંતિથી વાત કર ભાઈ. આવી ગાડી તો હું છોટી ઓમ ફેવરી નાખું છું.
હા તે લાવી દેજે હમણાં પેલા મય પેલા મય લાવી દેજે.
હા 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 લાવી દે હમણાં.
એટલું બધું હેડીને આવું હતું કે એટલું બધું હતું ગાડી લઈને આવું હતું ને.
વીઘો વેચી મારીને હું લાવી દે હું સમજાતું. હા અલે ફોન આવ્યો હા, મારે પેલે સિત્તેર ગાયો વેચવાની ને એનો ફોન આવ્યો યાર.
અરે જો વેચ્યો
હા ભાઈ, અરે યાર આવું આ પેલી આ જમીન વેચવાની હતી અઠ્યાવીસ ઘાતે એવું હતો યાર.
કેટલા? અરે યાર, ના તો સંડાસમાં એવું લાગે છે.
અરે નહીં લે મારા બાપ, હું આવી ગયો છું.
હા, જલ્દી આવો.
હા શાંતિ રાખ કતી દર પતરાક.
એ હા.
હા હા આવ્યો. તમે યાર જો તમે જતા રહો, તમારે કાલ બધું કોમ પતી જાય. ખોટો કેરી કે હું નહીં કરે તમારી નાથ લેવા દેવો ને, કાલ તમારું કોમ થઈ જાય.
મારા પાંચ લાખ થી મતલબ છે, બરોબર?
હા ને કરે હેડ.
પાંચ લાખ આવી જાય એટલે તું તારા ઘેર મારા ઘેર, બરોબર છે?
હા ભાઈ તારું કોમ પતી જાય, તું ને કરે હેડ, મારે જવું છે.
બોર્ડ માર દેજે હેતરમાં, બોર્ડ માર દેજે પછી, બરોબર?
હા ઇત્તેર વીઘા મારે જબરું હેડ હો.
શું છે કે આ કાઢવાનો છે બળદેવ.
ચાલ હારી તો મને ગમી ગયા.
પેલો હોધાનો હોધાનું પેલું પ્રોબ્લેમ છે તો એ બધું જવા દો. આ કાઢવાનો છે બળદેવ આપણે.
કેટલામ કાઢવાનો?
જે બાર ચૌદ આવી ના
પણ આ બળદો નહીં, આ ગીર ગાય છે.
તો પણ બળદેવ શા બળદેવ
ટકલા દલાલે કીધું કે આ ગીર ગાય છે તો ગીર ગાય જ છે.
જતી રહે તે રીતના
મારે વેચવાની છે ને તારા બાર હજાર થી મતલબ હું ગીર ગાય ગીર ગાય ગીર ગાય કેન વેચવાનો છું અને હું બોલ તો અને બાર ની પંદર ઉપરના હું પચાસ હજાર વેચું બોલ.
મન મળી જાય તો બાર હજાર રૂપિયા.
એ ઉપરના દલાલી મારી.
હારામ હાર યાર, તમારે જેવો મોણ જ નહીં કોઈ.
તમને તને તું પંદર હજાર નો ધણી, બાકીના ઉપરની દલાલી મારી.
અને આ રે આ હેર જ કરો છો જો.
એવું છે?
હા, ધીમો ધીરે ધીમે નહીં મારવા પડે તો
અરે રહું હું હમણાં પોલાઈ મારું, હું વાત કરે બે છે.
ટકલા દાદા.
હા દલાલ, ટકલા દલાલ છે. જો એ માણસને હું બોલાવું, પચાસ હજાર કેવાના ઘેર ગાય કે વેચી મારવાની.
હા, ફોન કરજો, હું આપું ફોન મારો.
હું કીધું બોલો
હા શ્યામભાઈ બોલો.
છો.
હા ઘેર જ છો ને?
અરે આઈ ગયો બોલો, ગીર ગાય કી તીન તો મને બે લીટર દૂધ આપે છે.
સારું દૂધ આલ, જો સારું દૂધ આલતી હોય ને તો આપણે લેવાની જ છે.
દસ લીટર દૂધ આલે, દસ લીટર.
ધીરજ જાય છે ને.
અરે પ્યોર પ્યોર ગીર પ્યોર.
અને પૈસા હું મેલા છે?
પૈસા પચાસ હજાર રૂપિયા છે.
પૈસાનો સવાલ નહીં, દૂધ પિયાલી ભરીને આલવી જોઈએ.
હા અરે અરે હું વાત કરો તમે, મારા મારા બાલની કસમ.
જો સમીરભાઈ, પૈસાનો તો સવાલ નહીં, પણ વસ્તુ સારી મળવી જોઈએ.
હા અરે ટકલા દલાલ કીધું એટલે પતી ગયું યાર. તમારે આ બધું ના વેચ કહેવાનું હોય.
હા તે હું આવું છું, પાંચ મિનિટમાં પૈસો લોકલો લઈને આવવાનો છે.
આવો રોકડો રોકડો એ વરસાદ ટકલા દલાલ તો.
હા તે હું ફોન કરું કે બાપા ચેકબુકમાં પૈસા ઉપાડ નહીં ને હું આવું છું.
હા તે વાંધો નહીં, ચેક લેતા હોય તો એ તો હું બેગમાં નાખ દે, એકાઉન્ટ ચેક લેતા આવજો.
એ હા તે ચેક લઈને વસ્તુ સારી છે ને?
એક નંબર યાર, દસ લીટર દૂધ આલે છે.
તમે ખૂંટા છો ને તમે?
હા હા, ખૂંટો ખૂંટો છું બહુ, હું જોઈ રહ્યો હું મસ્ત ગીર ગાય. હા હા, ડાયલી છે, ચેવી ડાયલી છે તે.
એ આવ્યો આવ્યો હેડો, હું આવ્યો હું આવ્યો હો, હાલ આવ્યો.
હા હા હા, સોરી તો જો. હા હા, સારું આવો હેડો. જો
બબલિયા યાર, તમે તો ખતરનાક યાર. બાલ માથામાં નહીં પણ મગજમાં જબરું લુંખી લુંખી બાલ લાગે છે આ મગજમાં તો.
કોણ છે આ?
ટકલું દાદા, ટકલું દાદા.
ભૂલી જો યાર, ટકલા દલાલ છે યાર.
અરે યાર, ટકલા દાદા, સોરી.
આખા હિંમતનગરમાં આપણા જેવો દલાલ હોય તો તું ઓગરી કરીને બતાય.
ના, ઓગળી તો નહીં કરતો હું કોઈને.
નહીં કરતો ને?
ના.
આ તો હાથ કરીને બતાવવાનું યાર, નહીં શરમાન બી નહીં.
હા, એટલે ભાઈ ક્યાં જલ્દી આવે યાર.
એ આઈ જાય આઈ જાય, એનું ટેન્શન નહીં. અને બુધાલાલ લાયા છે બુધાલાલ
અને ક્યાં જો દૂધ ના કાઢો દૂધ. અરે યાર, ભૂલી ગયો. મારે છે લેખ થોડી વધી તો બનાવીને ખાઈ લીધી. અને એ ભાઈને કહેજો તમે પિયાલી લઈને ના આવે એ અત્યારે નહીં તોય ઘેર જઈને જે કરે હોય તો હું ઘર છોડી દેવાનો છું એ.
તમે યાર તાને જો ભાઈ, તું ઘર છોડી દેવાનું તમારે.
હવે એટલે તો હવે દેવાનું.
હું એ જતો રહેવાનો છું, કારણ કે હવે આ હિંમતનગરમાં હું એ છે ને દલાલી બહુ કરી લીધી.
હમ લોકોનું બહુ કરી નાખ્યું લાગે એમાં શરીર વધી જઈશ તમારું.
હવે બના હા બહુ કરી નાખ્યું. હા, ખાતા પીતા ઘરનો છું.
હવે આ બાલે હારા વધ્યા સાપીને.
બનાસકોઠામાં જવાનું, બનાસકોઠામાં હતો.
હવે જલ્દી આવી જાય.
હા
ઓહો કાકા,
નમસ્કાર નમસ્કાર.
હવે શંભાઈ, ઓહો
ઓ હણી જો, ઓ હણી જો.
હા, બહુ ગાડી છે.
જો ભાઈ આપણો તો ગાય રાખવાની છે, બરોબર છે? સરસ સરસ ગાય છે હો.
ઉભરો બતાવી દો.
જબલી જપ, આબરૂ ના કાઢે જપ.
ગાય તો હારી છે હો, ખવડાવ
હા, તાને હવે દલાલ જેવી જ નહીં તો યાર.
અરે મારા જઈને કાઠી છે.
ગાય હારી
કાઢી જો જે ખાતા પીતા ઘરની.
હા જો, હા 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 જો, એ તો નવા નવી
આવી
ખોરાક તો કરાયો છે હો.
નવા નવી છે ને, નવા નવી.
હા,
હા
તમે શેટા ઉભા રહો કે યાર, આ મારે તો હમણાં
ના મારા બાથી બોલતો હું હું
હું કહું છો વાપરા કે યાર વાત, હું કહું છું
આ તો તાર ચમ. હા બોલો બોલો.
ગાય તો ભરચક છે
હા,
હમ
પહેલા જ
પેલે તો મજી ભાઈ ચાર દન થયા.
તે અત્યારે તો દૂધો સોલ છે હે ને.
પિયાલી ડોલો ફંડો, આ ડોલો ડોલો માથું નહીં, મશીન લાવવાનો છે પેલા લગાવવાનો છે આમાં.
ના લાગે દૂધ તો હાલતી આવે હો,
જબરું દૂધ આલે.
અરે દસ લીટર આલે યાર.
દૂધ તો હાલતી આવે, દૂધ તો હાલતી
હા,
હા હા હા,
આવે.
થાકી ગયા હોય બાહરો તું ખેંચી ખેંચી.
વારે પોટ, હા વારે પોટ લીટર આલે, હોતનારું પોટ લીટર, દસ લીટર દૂધ આવે. અને પછી તો ફેટ આવી ના, અને તરી તો દોરા આવે દોરા.
હા, દોરા તો ત્રીસ દોરા લોબા લોબા.
હા પેલા ગોદરા દોરા
તે તમારે કેમ ગાય હાલ દેવી છે તે?
અરે મારે બહાર જવાનું આજ, મારે મારે ઘેરથી મચ્છર છે હવે હાથું નહીં ને.
એવું તો એવું કાઢો વાંધો નહીં.
દૂધ નહીં ખેંચાતું.
આપણે તો જો ફૂંટા પૈસા હાલ દેવાના તું, આપણે તો ફૂંટા પૈસા હાલ દેવાના તું,
હમ
હા હા,
બરોબર તો?
હા,
એટલે આપણે ફૂંટા પૈસા આવે પછી દોઢી નહીં નાખવાનું ટાઈમ.
એટલે તો હું કીધું પ્યાલી લઈને ના આવતા.
હબળો, હું તમને શું કેવું છું, આટલાથી ખૂટો છોડીને જ્યાં ને એટલે તમારે વળતું હોય આવવાનું નહીં.
હા, હું આ બાજુ મોઢું ફાઈને જોવાનું જ નહીં.
આમ જોવાય નહીં એ લ્યો ને, હું ઢોળી બતાવીએ તમને.
હું તો હું તો તો પૈટાનો તો તમે વાલ કરું તું પૈટાનો વ્યવહાર પૈટાનો વ્યવહાર આપણો વ્યવહાર તો આવો તો
હા, આપણે જો તો તો
હમ બહુ.
આવતો ને મો મારો તડી ના ડાછી છે ને આ વિદ્યા હતી
અરે હું વાત કરો,
આ શું બોલે છે ખબર નહીં પડતી કે છૂટું પાણી બોલે
આ વિદ્યા.
અરે તું આપણું ને કાટ શેઠ છે, એને એને જીભ હે ને પેટી થથળી જાય ચોવીસ કલાક પીવો ને એટલે.
એવું છે, એવું છે.
હા હા,
તમે ભાઈ દો ટેટ લખેલો છે ટેટ ટેટ તો ટોકન બે.
Check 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 check.
હા ટેટ ટેટ લખેલો હતો ને તે હું તો મને ને પોટ દિવસ બતાવી દેજો.
અરે કાલે કાલે જ નાખ્યા ઉજીન.
દો દો ડી ડાયમંડ નાના હતા ડી ડાયમંડ નાના હતા દો
અરે યાર મારે
આ આટલો એ નહીં નાખવાનો, આટલો
મારા માં તા કાકી ગયા ડી ડાય લાગે તી ઢીલ ગાય ડાય ઢીલ ગાય લાગે આપડા ડીપ ચોટ હતા
જીપ ચોટસ તમારે વાંધો નહીં, એક મિનિટ પછી બોલી તો આપણે ફોન બહુ ટાઈમ છે.
તે હું કહું છું અત્યારે પટ્ટા લેવાના હતું
હા
ચેક આલ દો, ચેક એટલે પત.
તે તમે મારે ટાઈમ પટ્ટા નહીં તો ટેટ નહીં જો બરાબર ને ટેટ તો મનમાં જાય ડાય તો હું દો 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 આનો તું દો આનો તું ડાય અટ્ટા બેઠો તો પપ્પા તો દો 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 ઉગા
તમે ગાય ચાલ લઈ જાઓ ગાય. એવું છે? ના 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 ના, ઘેર જઈને દોજો.
હું કહું છું આપણે દલાલ તો ઓહો નહીં યાર, ખબર પડી જાય તો એમ પૈસા ના પડી જાય યાર. દલાલ થી તમે જો છો દોત કાઢ નાખો છો.
મોટો દાદા તો
હમ
અરે ઓ ભરકલ્યા, પેલું ગાય જોવા જો. અને એ તો એ હું બોલે ને મને જ નહીં ખબર પડતી, પણ એ આપણો અહીંથી સટક પૈસા ના ખવડાય તે ખાતામાં કોઈ કેશ જેમ કે જો કોક એમ કે છે ને બળદો તો આપણે લેવાઈ જયું ફટાફટા. અને આમ તો
નહીં કોઈ ગતા કમ લાગતી નહીં, હું રોટલો ખાઈને આવ્યો ને હું ઢંગા લ્યો એવું લાગે છે.
લાગતું ને હા જો ને,
માય તે તે ચા ઘર ના તો વેચી માં ને તે દૂધ નહીં પડે માં ઘેર
હજુ તો સન આવું ના આવું છે.
મને તું ફટાફટ બતા.
માં ઘેર તો
હાલે ને કાકા કાકા એ
એ શેઠ,
માં ઘેર તો
કાકા
જવાનું મારે બીજી ડીલ કરવાની યાર.
તે પૈસા ઢેરાઈ નહીં તો
ના ના, તમે ઓનલાઈન કરી દો કે યાર, આપણે જાય દફા.
અરે પણ ઓનલાઈન છે, ઓનલાઈન
આ ઢેર તો દૂધ આપું
ના ના, અત્યારે મને ડાયાબિટીસ થઈ, ચાય નહીં પી તમારા ઘરની.
કેશ બરાબર છે, ઓનલાઈન ટ ટ ટ કરતા કરતા આવી પૈસા પાછા.
હા, ઓનલાઈન કરી દેજો કે કાઢો ફોન મેં ઓનલાઈન.
પૈસા તો ઢેર નહીં આવે તમે ટાપવાની ટટો ટાપવાની.
ના, ટાઈમ ટાઈમ જ નહીં, ચા ફોન કરી
એટલે તાટપત્રી નહીં ચાપવાની તું જા તમે જો અમે આવીએ ઘેર આવીએ.
હા તે તો લાનો લા તો ફોન ને દાટો આને તો પૈસા ના દે અડ્ડો નામ દો અડ્ડો આવ
કાટપટ. હા લગાવું. હા લે, તમારે શું શું નામ હજો નટુભાઈ વાળો,
તે ફોન તારો પૈસા ના દે
હા
બોલો નંબર. હા
પંચાણું દસ જટર
ઠંડો ઠંડો
હા હા, લગાવી દો કે તમે તો
એ ટટો નડો
અરે થઈ ગયા દસ નંબર, આ તો બાર નંબર બોલું સાદું.
હું
બસ થઈ ગયા દસ.
માં તો હોટલ અડ્ડો બોટો તો નહીં અડો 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 કયો તો
તમાજો
હલો
હા વડા બોલો બોલો
બોલો.
આ પચાસ પચાસ
ટાપા પટા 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 રડા રડા તો પટા પટા ટા
કેટલા
હા તો શું રહેતું બોલે છે
કેટલા કેટલા
પટા પટા ટા હા બેટો
પટા?
ભલે ભાઈ પચાસ હજાર કે છે, પટા પટા અરે પચાસ હજાર.
હા, પચાસ હજાર.
હવે
હા ટા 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 ટટલો ટા તે દાદા પટાના ના ખાટા તો
જમ્બો ખાતા લેવો ઘેરથી એક.
ડુફો ડુફા ડુફા
પટ્ટા તો ટોના ના ખાટા તો.
પચાસ હજાર ડુફા.
હા સમજી જો આયા પણ અરે આવું છે કાકો ઘેર અમે આવીએ ચા ચા પાણી કરવા.
હા હા હા
હા, ટાટપટરી એટલે આવજો.
પણ દૂધ નહીં.
આ ટના દાદા તું આ મપાઈ તના કીધે કાકા દાદામાં
અલે
અરે એ તો દૂધ ના હોય તો ગાય લઈને આવીએ છીએ બારોબાર.
ઓ ધોની
ચાલ
તમે
ગાય લઈને આવ્યો નક
તો તમે પટાના ફોન કરી દે.
હારું હારું આવો.
પૈસા ઓનલાઈન ઓનલાઈન કરી દે પહેલા નંબર, આ નંબર ઉપર તું ઓનલાઈન કરી દે પચાસ હજાર.
આમ કે અને રોજ રીંદુ દૂધ નો ચા પીવું છે.
માટો હતા
દલાલ ભાઈ છે ને રોજ રીંદુ દૂધ નો ચા પીવું છે.
નેટ તો છે જ નહીં,
માટો હતા
હા
નેટ તો છે જ નહીં.
માટો હતા
હા,
એ તો
માટો કોના તો મને નંબર પર
જ કરીએ આપડે ભોણા હોટસ્પોટ કઈને કોક નું કરી દે ને, ના ખ્યાલ પૈસા.
આયો મેં
હા
હા ના,
મેં ડાયો
પણ કઈ બેંકમાં કરું? ધક્કા બેંકમાં?
હા હા ચાલે, જે બેંકમાં હોય એને.
ના હા પેલી ખાતા પીતા બે મય કરો.
મેં ડાયો
હારું
હા, દપ તો ખરો આવે હે તો.
એમ માટો તો
હારું જોજે પેલા એક રૂપિયો નાખ્યો આયો.
હવે હવે
હા, એક રૂપિયા આવી ગયો.
હારું પચાઈ નાખ દીધા.
હા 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 હા, આઈ ગયા.
હવે ચાલ
મેં
હારું હેડો.
તો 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 અરે તો હા તો
મેં વે ઓટો તો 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 વે ઓટો
તમારે સોનો વ્યવહાર એટલે હું વાત કરો.
હા થઈ જાય પૈસા વ્યવહાર થઈ ગયો સાહેબ નામ વગેરે
તો કવે ઓટો મો ડાયડો ડાયડો
અરે જોઈ લઈ જ જો, લઈ લઈ જ જો, લઈ જ જો.
ના જો તો જો અમે આવીએ છે અમે લઈને.
ના તમે લઈ જ જો ડાલ.
ના
તમે તો જાવ છો
અમે જઈએ ને
અમે જે મારે દલાલી કરવાની બીજી યાર.
તમારો તો જો આ તો
હા
હાલ હેડો હેડો સાહેબ.
વાંધો નહીં.
હમ હા.
આ તો માટે તો તું થા આટ મારો થા માને મારે તો ટીકુલી આવું ટીકુલી પાટલો એ બધું આવશે ઘરનું છે બધું. ગાય તો આવી છે પણ હો એ ગમે તે ત્યાં પણ ગાય આવી છે. હોનું છે હો હોનું છે. હવે બહુ ઓટલા ચમ નહીં હોને લે. અરે ઓટલા જ નહીં લેવાનું તો આ તો બા દેહો આવી છે ટલે ઓટલા જ નહીં ના પણ દેહો આવી છે છેતરી ગયા છે બા દે પત્તા ચાલુ પેલે. અરે બા દેશો તો છો અલે સોમ ભાઈ ને છત્રી જઈ યાર બા દેહો લઈ ગયા છે બા દેહ પત્તા ધીર જાય કે તો ધીર જાય તો લુંગડો આમ કઈ હેડી ના એટલે લે ટેટી ગયો છે પચાસ હજાર રૂપિયા માં સીએમ ફોન કહો પચાસ હજાર રૂપિયા લઈને જતો રહ્યો છે. અડો અડો બેટા પચાસ હજાર રૂપિયા બંધ આવી જતા
હેલો શું વાત કરો છો?
પચાસ હજાર લઈ દે બંધ આવી છે વટરાજ નહીં નેચર.
કશો વાંધો નહીં, હું એના પચાસ રૂપિયા જ નાખ્યા છું, પચાસ હજાર નહીં નાખ્યા.
હાર બેટા તે ત્રીજો નેચર તો વટરાજ નહીં નેચર વટરા વટરા.
હા કશો વાંધો નહીં, તમ તાર હું એને પચાસ હજાર નહીં નાખ્યા, પચાસ જ નાખ્યા છું. હું એ છે ને તે જે હું તેવો માણસ નહીં, તમારો છોકરો જ છું.
હા તો બેટા વટરાજ નહીં પણ વટરાજ નહીં વટરાજ લગાવ પડી આપણે બેટા.
કશો વાંધો નહીં, વચરા લગાવી દેવું આપણે.
હા બેટા હું ઘેર આવું તો.
એ હા આવો.
મજા આવી ગઈ, પૈસા આવી ગયા.
આજ તો પૈસા
હુસન તેરા તોબા તોબા તોબા.
हुसन तेरा तौबा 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 तौबा,
પેલો પેલો સ્ટેપ લ્યા, પેલો પેલો અમે નહીં આઈ ની તેરા તો બા તો બા.
हुसन तेरा तौबा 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 तौबा।
અરે પૈસા પૈસા જો યાર, બચી નાખ દે મારામાં.
અલે પણ પંદર ની વાત થી સહી યાર, તો આ આ ઊંધું નહીં બોલવાનું. હું નામ છે મારું
ટકલા ટકલા. હા, તું પૈસા જો, પૈસા મેસેજ
ટકલા. પંદર ની વાત થી એક રૂપ હે પચાસ રૂપિયા ના કહેવાય તો છેતરી ગયો લે આપણો નાઈ રહ્યો એ.
પૈસા દે તું મારા બાર હજાર રૂપિયા દે, બાર હજાર રૂપિયા જોઈએ મારે,
અલ્યા આપણો છેતરી ગયો આઈ રહ્યો એ.
બાર હજાર રૂપિયા દે મને.
અમા દીકરો અમા દીકરો
અરે આ લે લેવા આવ્યો તો મને તો બાપા.
તમ બેટા ટો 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 ટો
અરે પેલા પચાસ રૂપિયા પેલા બનાવી દીધા હતા, પચાસ હજારની વાત કરો તમે.
બાર ગાનો બાર ગાનો ગાનો માં બાર ગાનો માં.
રે હું.